આ કામની એટલે કે કેસની વિગત એવી છે કે જેતપુરની બહુચર્ચિત હાજી દાઉદ હોસ્પિટલવાળા ટ્રસ્ટમાં નાયબ ચેરિટી કમિશનર શ્રી સમક્ષ ફેરફાર રિપોર્ટ 215/2013, ફેરફાર રિપોર્ટ 330/2016, ફેરફાર રિપોર્ટ નંબર 410/2016 ચાલી રહ્યા છે. જેમાં ફેરફાર રિપોર્ટ નંબર 215/2013માં અરજદાર છે યુસુફ અલારખા દલવાણી, રહેવાસી મોચીનગર, રાજકોટ. જ્યારે તેની વિરુદ્ધ સામાવાળા તરીકે Bashirbhai Lakhani, Sadar Bazar main road, Rajkot. એ જ પ્રમાણે ફેરી નંબર ફેરફાર રિપોર્ટ નંબર 330/2026 અરજદાર છે ફૈસલ અનીસ પતાણી, રહેવાસી જેતપુર બતાવેલ છે, જોકે આમ તેઓ મુંબઈ રહે છે અને સામાવાળા એટલે કે વિરુદ્ધમાં Bashirbhai Lakhani, Sadar Bazar main road, Rajkot.
2016.
ત્યાર પછી ફેરી નંબર એટલે કે ફેરફાર રિપોર્ટ નંબર 410/2016, જેમાં અરજદાર છે મહેબૂબભાઈ આમદભાઈ મ્યાનુર, રહેવાસી જેતપુર. તેની વિરુદ્ધ છે Bashirbhai Lakhani, Sadar Bazar main road, Rajkot. હવે આપણે સર આદમજી હાજી દાઉદ હોસ્પિટલ કે જે 200 કરોડની જમીન ધરાવે છે, જેમાં એક મિનારા મસ્જિદ પણ આવેલી છે. આ ટ્રસ્ટનું નામ છે Sir Adamji Haji Dawood Educational and Medical Society, Jetpur. આ ટ્રસ્ટનો ટ્રસ્ટ નોંધણી નંબર F3 Rajkot છે. હવે આપણે કેસની ચર્ચાઓ કરીએ કે જે અંગે હુકમ કરવામાં આવેલ છે, જેમાં આ કામમાં વાંધેદાર Bashirbhai Lakhani દ્વારા કોર્ટ સુનાવણીનું ઓડિયો અને વિડીયો રેકોર્ડિંગ કરવા તથા સોશિયલ મીડિયા પર લાઈવ સ્ટ્રીમિંગ કરવા માંગ કરતી એક અરજી કરવામાં આવી હતી. આ કામની તારીખ 11/10/2024ના રોજ સુનાવણીમાં કોર્ટ સુનાવણીના ઓડિયો વિડીયો રેકોર્ડિંગ અને સોશિયલ મીડિયા પર લાઈવ અંગે જે અરજી કરાયેલ હતી તે અંગે એક હુકમ કરવામાં આવ્યો હતો. આ અંગે હુકમમાં જણાવ્યા પ્રમાણે આ કામની સુનાવણીમાં રજૂ થયેલ અરજી કરવામાં આવેલ રજૂઆત અને તે અંગે જણાવવાનું કે કોર્ટની સુનાવણીનું ઓડિયો વિડીયો રેકોર્ડિંગ કરવા તથા સોશિયલ મીડિયા પર લાઈવ કરવા ચેરિટી કમિશનર શ્રી ગુજરાત રાજ્ય અમદાવાદ તરફથી વખતો વખત કોર્ટ કાર્યવાહીનું રેકોર્ડિંગ અંગે સૂચના આપવામાં આવેલ નથી, જેથી વાંધેદાર બશીરભાઈ લાખાણીની કોર્ટની સુનાવણીનું ઓડિયો વિડીયો રેકોર્ડિંગ કરવા અને સોશિયલ મીડિયા પર લાઈવ કરવાની માંગ યોગ્ય અને વ્યાજબી જણાતી નથી, જેથી નીચે મુજબનો હુકમ કરવામાં આવે છે તેમ ઇન્ચાર્જ નાયબ ચેરિટી કમિશનર શ્રી પૃથ્વીરાજસિંહ બી જાડેજાએ હુકમ કર્યો હતો. હવે આપણે આ હુકમમાં શું છે એ જોઈએ તો તેમાં જણાવેલ છે કે કોર્ટની સુનાવણીનું ઓડિયો વિડીયો રેકોર્ડિંગ કરવા તથા સોશિયલ મીડિયા પર લાઈવ કરવાની માંગની અરજી નામંજૂર કરવામાં આવી હતી અને આ હુકમની અંગે કોઈ ખર્ચ અંગે હુકમ કરવામાં આવેલ ન હતો. આમ ઉપર જણાવ્યા પ્રમાણે ચીફ ચેરિટી કમિશનર અમદાવાદ તરફથી આ અંગે કોઈ સૂચના આપવામાં આવેલ ન હોય, એટલે કે કોઈ જાતનો પરિપત્ર કે કોઈ માર્ગદર્શન આપવામાં આવેલું ન હોય, અરજીને નામંજૂર કરવામાં આવી. જેમાં આ કામમાં વાંધેદાર.